સ્ટફ સેવ ટામેટાનું શાક બનાવવા માટે સૌથી પહેલાં આપણે સ્ટફિંગ બનાવવાનું છે. તો તેના માટે 1 કપ જેટલી રેગ્યુલર બેસન સેવ મિક્સિંગ બાઉલમાં લઈશું. 2 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ટીસ્પૂન હળદર લઈશું, મીઠું સ્વાદ પ્રમાણે લઈશું, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર લઈશું, 1 ટીસ્પૂન ગરમ મસાલો ઉમેરીશું, 2 ટેબલસ્પૂન ખાંડ ઉમેરીશું અને 2 ટેબલસ્પૂન સમારેલા લીલા ધાણા ઉમેરીશું. સાથે આપણે 1 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરી આ બધું સરખું મિક્સ કરી સ્ટફિંગ તૈયાર કરી લઈશું. હવે આપણું સ્ટફિંગ તૈયાર થઈ ગયું છે. તો અહીંયા મેં 300 ગ્રામ જેટલા નાની સાઇઝના ટામેટાં લીધા છે, જેને આપણે આ રીતે કટ કરી લઈશું. તો બધા ટામેટાને આપણે આ રીતે કટ કરી લેવાના છે. હવે ટામેટાં આ રીતે કટ થઈ જાય ત્યારબાદ આપણે તેમાં સ્ટફિંગ ભરવાનું છે. તો આ રીતે સરખું તેમાં દબાવતા જઈશું અને સ્ટફિંગ ભરી લઈશું. તો આ જ રીતે આપણે બધા ટામેટાને સ્ટફ કરી લેવાના છે. તો અત્યારે તમે જોઈ શકો છો, બધા ટામેટાં સ્ટફ થઈ ગયા છે અને જે સ્ટફિંગ વધ્યું છે તેનું આપણે શાકમાં યુઝ કરીશું. તો હવે શાક બનાવવા માટે એક પેનમાં 3 ટેબલસ્પૂન તેલ લઈશું, 1 ટીસ્પૂન જીરું એડ કરીશું, ત્યારબાદ તેમાં હાફ ટીસ્પૂન હિંગ લઈશું અને તૈયાર કરેલા સ્ટફ કરેલા ટામેટાને આ રીતે રાખી દઈશું. હવે તેમાં 1/4 કપ જેટલું પાણી ઉમેરી આ કઢાઈને લીડથી ઢાંકી દઈશું અને ગેસની સ્લો ફ્લેમ પર 5 મિનિટ કૂક કરીશું. 5 મિનિટ પછી તમે જોઈ શકો છો, ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે જે મસાલો વધ્યો હતો તેને આમાં ઉમેરી દઈશું અને હળવા હાથે તેને મિક્સ કરી લઈશું. મિક્સ કર્યા બાદ આપણે ફરીથી પેનને લીડથી ઢાંકી દેવાનું છે અને 3 મિનિટ માટે સ્લો ફ્લેમ પર કૂક કરીશું. 3 મિનિટ પછી તમે જોઈ શકો છો, ટામેટાં એકદમ પરફેક્ટ કૂક થઈ ગયા છે. તો તૈયાર છે સ્ટફ સેવ ટામેટાનું શાક. Thanks for watching this video.